નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ 29 જુલાઈ 2025 અને વાર છે મિત્રો આજે મંગળવાર. તો આજનું જે કપાસ બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો અને ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડમાં કપાસના કેટલા રૂપિયા સુધીના ભાવ જોવા મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી દરરોજે દરરોજના કપાસ સાથે અન્ય પાકના વિડીયોની નોટિફિકેશન છે એ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતી રહે. સૌપ્રથમ મિત્રો વાત કરીએ કપાસ બજારથી, તો અત્યારે જે કપાસ બજાર છે એ 1700ની રેન્જમાં મિત્રો છેલ્લા એકાદ મહિનાથી જોવા મળી રહ્યું છે અને હવે આગામી દિવસોમાં એટલે કે એકાદ મહિનાની અંદર જે કપાસ છે નવો એની આવકો પણ ભરપૂર પ્રમાણમાં તો નહીં પરંતુ નાના મોટા પ્રમાણમાં મિત્રો શરૂ થાય એવી ધારણા છે. કપાસની આવકોની વાત કરીએ તો અત્યારે ડેઇલી બેસિસ ઉપર 150થી લઈને 300 ટન વચ્ચે મિત્રો આવકો જોવા મળી રહી છે અને આશા રાખીએ છીએ કે આગામી દિવસોમાં જે આવકો છે એમાં નાના મોટા વધારા જોવા મળી જાય. અત્યારે મિત્રો ભાવની વાત કરીએ તો રાજકોટ, અમરેલી, સાવરકુંડલા, બોટાદ જે આ ચાર સેન્ટરો છે એ ભાવમાં લીડ કરતા જોવા મળી રહ્યા છે અને જે ભાવ છે એ 1700 રૂપિયા સુધી મિત્રો ખેડૂતોને જોવા મળી રહ્યા છે. કપાસના એવરેજ ભાવની વાત કરીએ તો 1550 રૂપિયા જોવા મળી રહ્યા છે અને સૌથી નીચા ભાવની વાત કરીએ તો 1200 રૂપિયા સમથિંગ મિત્રો જે કપાસ છે એનો સૌથી નીચો ભાવ જોવા મળી રહ્યો છે. હવે મિત્રો સૌપ્રથમ વાયદાની વાત કરીએ તો વાયદામાં મિત્રો સતત આ અઠવાડિયામાં બીજા દિવસે ઘટાડો જોવા મળ્યો છે. વાયદામાં વાત કરીએ તો 300 રૂપિયાના ઘટાડા સાથે 56,800 રૂપિયા અત્યારે જોવા મળી રહ્યો છે. ત્યારબાદ યુએસ વાયદાની વાત કરીએ તો 0.88ના સુધારા સાથે 68.31 ડોલરે જોવા મળી રહ્યો છે. ત્યારબાદ માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો એવરેજ ભાવ 7195, સૌથી નીચા ભાવ 4065 અને સૌથી ઊંચા ભાવ 8450 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.